હેલો મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જેએમસી વિશે અપડેટ લઈને આવ્યા છે, એટલે કે જામનગર મહાનગરપાલિકા દ્વારા તારીખ 11/8/2024ના રોજ જે એફએસડબલ્યુ એટલે કે ફિમેલ હેલ્થ વર્કર અને સ્ટાફ નર્સની જે પરીક્ષા યોજાણી છે તે એની પ્રોવિઝનલ આન્સર કી છે એ જાહેર થઈ ગઈ છે. તમે તમારા માર્ક ચેક કરી લેજો. આપણે કટ ઓફ કેટલું રહેશે એના વિશે પણ વિસ્તૃત માહિતી પૂરી પાડીશું. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો આપણા ટેલિગ્રામ ગ્રુપમાં તમે જોડાવા માગતા હોય તો નીચે ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે. ઉપરાંત જો તમે આપણા વોટ્સઅપ ચેનલ સાથે પણ જોડાવા માગતા હો તો એની પણ ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. અને તમે જો આપણા ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો ન કર્યો હોય તો આજે જ ફોલો કરી દેજો. તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની નાનામાં નાની અપડેટ છે એ સદર પ્લેટફોર્મ દ્વારા આપવામાં આવે છે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો સૌપ્રથમ તો તમને જણાવી દઉં કે એફએસડબલ્યુ અને એમપીએસ, સોરી, એફએસડબલ્યુ અને સ્ટાફ નર્સ છે એની પ્રોવિઝનલ આન્સર કી જાહેર થઈ ગઈ છે. આપણે આપણા ટેલિગ્રામ ગ્રુપમાં એમની પીડીએફ છે એ આ લેક્ચર પૂરો થાય એટલે શેર કરી દઈશું. બરાબર છે? તો તમે તમારા માર્ક છે એ કેટલા થાય છે એ મને જરૂર કોમેન્ટ કરજો. બરાબર છે? એના આધારે આપણે નેક્સ્ટ લેક્ચર લાવીશું કે કટ ઓફ કેટલું થાય છે. બરાબર છે? એટલે ખાસ તમને જણાવી દઉં કે જેટલા કોઈ વિદ્યાર્થી મિત્રો આ લેક્ચર જોઈ રહ્યા છે એ જરૂર કોમેન્ટ કરજો કે પ્રોવિઝનલ આન્સર કી મુજબ તમારે માર્ક કેટલા થાય છે. ટેલિગ્રામ ગ્રુપ છે એમાં તમે જોડાઈ જજો. એમાં આપણે આપણો એની લિંક છે ટેલિગ્રામ ગ્રુપની, એમાં આપણે પોલ એક જનરેટ કરીશું. પોલ જનરેટ કરીશું. એ પોલ જનરેટમાં તમારે કેટલા માર્ક છે ફરજિયાત પોલ કરવાનો છે. મેં ઓલરેડી પોલ જનરેટ કરેલો જ છે, હવે ખાલી શેર કરવાનો છે. જેટલા પણ વિદ્યાર્થી મિત્રો જેએમએફસી ની પરીક્ષા આપેલી છે એમાં કોમેન્ટ જરૂર કરજો, એટલે આપણે પ્રોપરલી કટ ઓફની માહિતી આપી શકાય. બરાબર છે? જેએમસીનું ફાઇનલ આન્સર કીની બંને પીડીએફ છે, જેએમસી અને સ્ટાફ, સોરી, એફએસડબલ્યુ અને સ્ટાફ નર્સ બંને પીડીએફ છે હું આપણા ગ્રુપમાં, ટેલિગ્રામ ગ્રુપમાં અને વોટ્સઅપ ગ્રુપ બંનેમાં મૂકી દઉં છું. બરાબર છે? એ ત્યાં તમે જોઈ લેજો અને તમારું કેટલા માર્ક થાય છે એ કોમેન્ટ મને જરૂર કરજો. બરાબર છે? અને આપણા પેજને પણ ફોલો ના કર્યું હોય તો કરી દેજો. ઓકે, ત્યારબાદ આપણે કટ ઓફ કેટલું રહેશે એની પ્રોપર માહિતી છે આજે તમે બધા પોલમાં માહિતી આવી જાય એટલે આવતીકાલ અથવા પરમ દિવસે છે એફએસડબલ્યુના સ્ટાફ નર્સનું કટ ઓફ છે એની વિસ્તૃત રીતે માહિતી હું તમને પૂરી પાડી દઈશ. પણ તમે મને છે એ કોમેન્ટ જરૂર કરજો કે કેટલા માર્ક થાય છે, એટલે એના પરથી મને અંદાજ આવી જશે કે તમે લોકોને લાગવાના કેટલા કેટલા સાંજ છે. બરાબર છે? 100%. ઓકે મિત્રો, તો મળીએ. અને જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમત સાથે જ્ઞાન ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણી ચેનલ પર તમને બહુ બધા વીડિયો જોવા મળશે પ્રોબેશન ઓફિસરના, બરાબર છે, એની પણ આપણે તૈયારી કરાવીએ છીએ. ઉપરાંત એટલે એ પણ તમે જોઈ લેજો. ઉપરાંત મુખ્ય સેવિકાની તૈયારી પણ ગમ્મત સાથે જ્ઞાન ચેનલ દ્વારા કાયમ માટે તૈયારી કરવામાં આવે છે. એના બહુ બધા લેક્ચર છે આપણા પ્લેલિસ્ટમાં તમને જોવા મળશે. મુખ્ય સેવિકાની જે પણ વિદ્યાર્થી મિત્રો તૈયારી કરી રહ્યા છે તે ખાસ જોઈ લેજો એમાં, બરોબર છે. પ્રોવિઝનલ આન્સર કી મુજબ તમારા કેટલા માર્ક થાય છે એ બધાએ કોમેન્ટ કરવાની છે. તો જે પણ વિદ્યાર્થી મિત્રો પ્રોબેશન ઓફિસરની તૈયારી કરી રહ્યા છે, પ્લેલિસ્ટમાં અલગ ફોલ્ડર છે, ત્યાં તમામ લેક્ચર જોવા મળશે, જોઈ લેજો. મુખ્ય સેવિકાની તૈયારી કરી રહ્યા છે તે પણ પ્લેલિસ્ટમાં તમને તમામ લેક્ચર જોવા મળશે, ત્યાં પણ તમે લેક્ચર જોઈ લેજો. સારામાં સારું કન્ટેન્ટ છે એ ત્યાં આપવામાં આવ્યું છે, બરોબર છે. આના આધારે આપણે તમને ખબર પડશે કે આપણે કેટલું ફ્રીમાં જ્ઞાન આપીએ છીએ. તમામ નાનામાં નાની અપડેટ છે એ આપણે સદર ચેનલના માધ્યમ દ્વારા આપી રહ્યા છીએ. તો એફએસડબલ્યુ અને સ્ટાફ નર્સની આન્સર કી આવી ગઈ છે, પ્રોવિઝનલ કટ ઓફ કેટલું રહેશે એ તમે મને કોમેન્ટ કરજો માર્ક, એના પરથી આપણે નેક્સ્ટ લેક્ચર લાવીશું, બરોબર છે. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. Thank you મિત્રો, આભાર. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.